જય જિનેન્દ્ર. હવે ચોમાસું પરિપૂર્ણ થયું અને વિહારો ચાલુ થઈ ગયા સાધુ સંતોના. દરેક વ્યક્તિ આપણે દેવલાલી, નાસિક, વલસાડ ટ્રાવેલિંગ લગભગ આપણા જૈન લોકોનું ચાલુ જ હોય છે, પણ એની અંદર આપણે કેટલા પુણ્યાનુબંધી પુણ્યનો લાભ લઈ શકીએ છીએ તે દરેક વ્યક્તિએ બહુ સમજીને કરવા જેવું છે. મને ખ્યાલ છે કે અમે લોકો વલસાડ જતા રસ્તામાં મહાસતીજી મહારાજોના વિહારો ચાલુ હતા. ગાડીને ઊભી રાખી દર્શન કર્યા અને મહાસતીજી પૂછ્યું, કાંઈ ખપ છે સ્વામી? તો કે બેન, આજ મારે પાંત્રીસમી આંબેલનું પાયણું છે, એટલે ત્યાં જશું ત્યારે કંઈક ગોત્રી પાણી કરશું. હજી તો દસ કિલોમીટર બાકી છે તમારે જવાને. તો તો કે હા બેન, પણ લોકો નોકાસીનો તો ટાઈમ થઈ ગયો છે. તો કે હા બેન, પણ રસ્તામાં તો કેવી રીતે થાય? મેં કહું સ્વામી, અમારી પાસે બધું જ છે, થર્મોસમાં ચા છે, દૂધ છે, નાસ્તો છે, અમને લાભ આપો ને. ત્યારે કહું ઠીક છે ચાલો, ઉકાળેલું પાણી એ ભેગું રાખેલું હતું તો પારણાનો લાભ મળી ગયો. હવે વિચાર કરો કે આપણે આપણા માટે પહેલાં થર્મોસમાં બધું લઈ જતા હતા, હવે ઠેક ઠેકાણે ધાબા મળે, હોટલ મળે ત્યારે ભેગું લેવાનું જ ભૂલી ગયા. પણ નહીં, જ્યારે બી ભેગા જાઓ ત્યારે એક બોટલ તમારે ઉકાળેલું પાણી અને થોડો નાસ્તો ભેગો રાખો. એમાં સવારના સૌથી વહેલા જાઓ તો ચા અને દૂધ પણ રાખો. બે થર્મોસ ગાડીમાં જ મૂકવાના છે, આપણે તો ઉચકવાના છે નહીં. પણ કેટલો મોટો લાભ રસ્તામાં મળે છે, કારણ કે મા સતીજીને ખૂબ પિત્ત થઈ ગયું હતું, એટલે લીંબુનું શરબતનો પણ લાભ મળ્યો. ત્યારે માસતે કહ્યું, બેન તમારા જેવી રીતે બધા જૈનોને સમજાવો ને, આ કે આવી રીતે બધા જ ગાડીમાં આવે છે, પણ કોઈ ગાડી ઊભી રાખવાનો વિચાર નથી કરી શકતા. કે તો આજે હું ખાસ આના માટે વિડીયો મૂકું છું કે જેટલા જૈન ભાઈઓ બહેનો જાઓ છો, અન્ય ધર્મી પણ હોય તો બી ચાલે, પણ તમારી ભેગું ભાતાની જે સિસ્ટમ હતી એ ખોટી નહોતી. આજે ભાતા સિસ્ટમ સાવ બંધ થઈ ગઈ છે. હમણાં મને ખ્યાલ છે કે દુબઈ જતા ફ્લાઇટની અંદર આપણે થાળી બુક કરાવીએ છીએ, આપણે વેજીટેરિયન ખાલી બોલી નાખીએ છીએ, પણ જો તમે જૈન બોલો ને તો તમને ફ્રેશ માલ મળે. વેજીટેરિયન કયો, જૈન કયો કે ભાઈ અમને ખાલી જૈન વાપરીએ છીએ, પણ એમાં કોઈ હાફ જૈન થઈ ગયા છે, કોઈ ફૂલ જૈન થઈ ગયા છે, પણ જે લોકો જૈનની થાળી મંગાવે છે એ લોકોને ગરમા ગરમ મળે. બાકી વરસ વરસ દિવસનું ડીપ ફ્રીજમાં થયેલો દરેક માલ તમે એને હું ખાઈએ છીએ.
તો ક્યારેક આપણે પ્લેન પૂરતા તો જૈન બની જજો, જેનાથી તમને તાજું ને ગરમ તો મળતું રહેશે. આવી વસ્તુ બહુ નાની છે, પણ ખરેખર આપણે થોડીક આપણી બેદરકારીઓ વધી ગઈ છે. આપણને હંમેશા હોટલો બધે મળી ગઈ, જે જુએ છે દસ દસ ડગલે મળી રહે છે બધું, એટલે આપણને વિચાર આવતો જ નથી. પણ આ વિચાર કરવો બહુ જરૂરી છે. દરેક ભાઈઓ અને બહેનો, આમાં જૈન હોય કે વૈષ્ણવ હોય એની સાથે મતલબ નથી, પણ તમારે કેવું ભાતું હશે તો કોકના પણ પાત્રે જશે, કોક ગરીબ માણસને પણ ખવડાવવામાં કામ લાગશે. રસ્તામાં કોક પડી ગયો, ચક્કર આવ્યો, ક્યારેક માણસોના એક્સિડન્ટો થઈ જાય છે, ત્યારે આ બધું આપણું ભાતું એટલું કિંમતી થઈ જાય છે, જે ભાતાની કિંમત ત્યારે સમજાય છે કે આ આપણે લાવ્યા હતા તો અત્યારે મોઢામાં પાણી મૂકી શક્યા, આ એમને ચક્કર આવતા હતા તો આપણે એને સાકરવાળું પાઈ શક્યા. તો આવી નાની નાની વસ્તુ સૌ કોઈ ધ્યાન રાખી અને હવે વિહારો ચાલુ થઈ ગયા તો દરેક વ્યક્તિ થોડું ભાતું સાથે લઈને નીકળવાની ટેવ પાડજો અને દરેક સાધુ સંતથી માંડીને કોઈનો પણ લાભ મળે તેવો અમને મળ્યો તમને મળે એવી ખૂબ ભાવના સાથે જય જિનેન્દ્ર, જય મહાવીર.